ક્યારે કોઈ ફાઇનાન્શિયલ ચાર્ટ જોયો છે? એવું લાગે કે એમાં ખાલી લીલી અને લાલ લીટીઓ જ છે, બરાબર ને? પણ શું થાય જો કોઈ એમ કહે કે આ માત્ર આંકડા નથી, કે આ તો બજારની પોતાની એક ભાષા છે, એક એવી ભાષા જે આપણને બજારની ભાવનાઓ, એની અંદરની વાર્તા કહે છે? અને આ ચાર્ટમાં છુપાયેલી પેટર્ન એ જ તો એના શબ્દો છે. તો સવાલ એ છે કે શું કોઈ ચાર્ટ ખરેખર વાર્તા કહી શકે? જવાબ છે હા, બિલકુલ. કારણ કે આ જે પેટર્ન્સ છે ને, એ બજારમાં રહેલા ડર, લાલચ અને જે અનિર્ણયની સ્થિતિ હોય છે, બસ એ જ બધી માનવ ભાવનાઓને પકડે છે. અને આજે આપણે એ જ શીખવા જઈ રહ્યા છે, આ વાર્તાઓને વાંચતા અને સમજતા. જુઓ, આ જે કેન્ડલસ્ટિક પેટર્ન છે ને, એને બજારની ભાષાના શબ્દો સમજી શકાય. જેમ આપણે શબ્દો જોડીને વાક્ય બનાવીએ છીએ, તેમ બજાર આ પેટર્ન જોડીને પોતાની વાર્તા બનાવે છે. અને જો આપણે આ શબ્દો ઓળખતા શીખી જઈએ, તો પછી એ વાર્તાને સમજવી કેટલી સહેલી થઈ જાય, નહીં? તો ચાલો, આ ભાષાના કેટલાક સૌથી મહત્વના શબ્દોથી શરૂઆત કરીએ. ઓકે, તો આપણી પહેલી પેટર્ન જોડી છે મોર્નિંગ અને ઇવનિંગ સ્ટાર્સ. નામ પરથી જ થોડો અંદાજ આવી જાય, નહીં? આ પેટર્ન બજારના ટ્રેન્ડમાં આવનારા મોટા ફેરફારનો સંકેત આપે છે. બિલકુલ એ રીતે જાણે રાત પછી એક નવો દિવસ ઉગી રહ્યો હોય અથવા તો દિવસ ઢળીને સંધ્યાકાળ થઈ રહ્યો હોય.
પણ જુઓ, આ સ્ટાર પેટર્ન સમજીએ એ પહેલાં એક નાનકડા પણ બહુ જ મહત્વના પાત્રને મળવું પડશે. એનું નામ છે ડોજી. જ્યારે પણ બજારમાં કોઈ મોટો ફેરફાર આવવાનો હોય ને, એ પહેલાં એક પ્રકારનો ખચકાટ હોય છે. ખરીદનારા અને વેચનારા વચ્ચે એક ટાઈ જેવી સ્થિતિ. કોઈને ખબર નથી પડતી કે હવે શું થશે. બસ આ જ અનિર્ણયની ક્ષણને ડોજી કેન્ડલ બતાવે છે. અને યાદ રાખજો, આ ડોજી આપણી વાર્તાનું એકદમ મુખ્ય પાત્ર છે.
તો અહીંયા જુઓ, સ્ક્રીન પર બંને પેટર્ન સાથે છે. એક બાજુ છે મોર્નિંગ ડોજી સ્ટાર, જે તેજીનો સંકેત આપે છે, અને બીજી બાજુ છે ઇવનિંગ ડોજી સ્ટાર, જે મંદીનો. તમે જોશો ને, તો એ બંને એકબીજાના અરીસા જેવા છે. એક બજારના તળિયે બનતી દેખાય છે, તો બીજી બજારની ટોચ પર.
ચાલો, પહેલા મોર્નિંગ ડોજી સ્ટારની વાર્તા સમજીએ. કલ્પના કરો, બજાર સતત નીચે જઈ રહ્યું છે, વેચવાલીનું જોર છે. આ છે આપણી પહેલી મોટી લાલ કેન્ડલ. પછી અચાનક એક દિવસ બ્રેક લાગે છે, એક ડોજી બને છે. મતલબ હવે વેચનારાઓનો દમ ખૂટી રહ્યો છે અને ખરીદનારાઓ હિંમત કરી રહ્યા છે. એકદમ અનિર્ણયનો માહોલ. અને પછી પછીના દિવસે એક મોટી લીલી કેન્ડલ બને છે, જે બતાવે છે કે ખરીદનારાઓ હવે મેદાનમાં આવી ગયા છે. બસ આ ત્રણ કેન્ડલ મળીને મંદીના અંત અને તેજીની નવી સવારનો સંકેત આપે છે.
હવે સમજીએ એની બિલકુલ ઉલટી વાર્તા, ઇવનિંગ ડોજી સ્ટાર. અહીંયા બજાર ઉપર ને ઉપર જઈ રહ્યું છે, મજબૂત તેજી છે. આ છે આપણી પહેલી મોટી લીલી કેન્ડલ. પણ પછી ટોચ પર પહોંચીને એક ડોજી બને છે. આ એક ચેતવણી છે, જાણે તેજીનો શ્વાસ હવે ફૂલી રહ્યો છે. ખરીદનારાઓમાં હવે પહેલા જેવો જોશ નથી. અને પછીના દિવસે એક મોટી લાલ કેન્ડલ બને છે, જે કહે છે કે હવે વેચનારાઓ હાવી થઈ ગયા છે. બસ, આ છે તેજીની સાંજનો સંકેત. સરસ, તો એ હતા સ્ટાર પેટર્ન. હવે આપણે થોડી અલગ પ્રકારની પેટર્ન પર જઈએ છીએ. આ પેટર્નમાં જે બદલાવ છે ને, એ થોડો શાંત અને અંદરખાનેથી શરૂ થાય છે. એ રિવર્સલ પહેલાં ખરીદનારા અને વેચનારાઓ વચ્ચે જે અંદર અંદર સંઘર્ષ ચાલી રહ્યો હોય ને, એને બતાવે છે. અહીંયા તમે જોઈ શકો છો inside pattern, three inside up, જે તેજીનો સંકેત છે, અને થ્રી ઇનસાઇડ ડાઉન, જે મંદીનો. તમે જોશો કે કેવી રીતે એક નાની કેન્ડલ મોટી કેન્ડલની અંદર બને છે. ચાલો, આને વિગતવાર સમજીએ. થ્રી ઇનસાઇડ અપની વાર્તા કેવી છે ખબર છે? જાણે ઘોર અંધારામાં આશાનું એક નાનું કિરણ દેખાયું હોય. પહેલી મોટી લાલ કેન્ડલ બતાવે છે કે મંદીનો માહોલ છે, પણ પછી એની અંદર જ એક નાની લીલી કેન્ડલ જન્મે છે. આ હજુ બહુ મોટી વાત નથી, પણ એક શરૂઆત છે. અને જ્યારે ત્રીજી કેન્ડલ એ નાની કેન્ડલથી પણ ઉપર જઈને બંધ થાય છે, ત્યારે એ વાત પાકી થઈ જાય છે કે હા, હવે મૂડ બદલાઈ રહ્યું છે, તેજી પાછી ફરી રહી છે. અને હવે એનું બરાબર ઉલટું, થ્રી ઇનસાઇડ ડાઉન. માર્કેટ ઉપર જઈ રહ્યું છે, બધું સરસ ચાલી રહ્યું છે, અને અચાનક એ મોટી લીલી કેન્ડલની અંદર એક નાની લાલ કેન્ડલ બને છે. આ શું છે? આ આત્મવિશ્વાસમાં પડેલી એક નાની તિરાડ છે. અને જ્યારે ત્રીજી કેન્ડલ એ તિરાડને મોટી કરીને નીચે બંધ થાય છે, ત્યારે એ સ્પષ્ટ સંકેત છે કે ટ્રેન્ડ હવે પલટી શકે છે. ઓકે, અત્યાર સુધી આપણે સૂક્ષ્મ ફેરફારો જોયા, પણ હવે જે પેટર્ન આવી રહી છે ને, એકદમ નાટકીય અને શક્તિશાળી છે. આને કહેવાય આઉટસાઇડ અથવા એન્ગલ્ફિંગ પેટર્ન. અહીંયા બજારની ભાવનામાં એકદમ નિર્ણાયક પરિવર્તન આવે છે, જાણે કે નવી ભાવનાએ જૂની ભાવનાનું આખું ટેક ઓવર કરી લીધું હોય. આ જુઓ, આ છે બે શક્તિશાળી એન્ગલ્ફિંગ પેટર્ન. એન્ગલ્ફિંગ એટલે કે ગળી જવું. અહીંયા એક કેન્ડલ બીજી કેન્ડલને પૂરેપૂરી ઢાંકી દે છે, એને ગળી જાય છે. આ બજારના તળિયે અને ટોચ પર બહુ જ મજબૂત રિવર્સલના સંકેત આપે છે. થ્રી આઉટસાઇડ અપ અને વાર્તા એકદમ સીધી અને સટ છે. બજાર નીચે જઈ રહ્યું છે, એક નાની લાલ કેન્ડલ બને છે, પણ પછીના જ દિવસે એક એવી મોટી લીલી કેન્ડલ આવે છે જે આગલી લાલ કેન્ડલને આખી ગળી જાય છે. આ ખરીદનારાઓની એકદમ નિર્ણાયક જીત છે. અને જ્યારે ત્રીજી કેન્ડલ એનાથી પણ ઉપર બંધ થાય છે, ત્યારે એ જીત પર મહોર લાગી જાય છે.
અને એ જ રીતે થ્રી આઉટસાઇડ ડાઉન. તેજી ચાલી રહી છે, એક લીલી કેન્ડલ બને છે, પણ એ પછી એક રાક્ષસી લાલ કેન્ડલ આવે છે જે આગલી લીલી કેન્ડલને ગળી જાય છે. આ વેચનારાઓનું શક્તિ પ્રદર્શન છે. એ સ્પષ્ટપણે કહે છે કે હવે ખરીદનારાઓનું રાજ પૂરું થયું અને ટ્રેન્ડ બદલાવાની પૂરી શક્યતા છે. ઓકે, અત્યાર સુધી આપણે જેટલી પણ પેટર્ન જોઈ એ બધી રિવર્સલ પેટર્ન હતી, મતલબ કે એ ટ્રેન્ડ બદલાવાનો સંકેત આપતી હતી. પણ શું બધી જ પેટર્ન આવું કરે છે? શું કોઈ એવી પેટર્ન નથી જે કહે કે ના, ટ્રેન્ડ બદલાશે નહીં, પણ હજુ ચાલુ રહેશે? બિલકુલ છે, અને એને કહેવાય છે કન્ટિન્યુએશન પેટર્ન. આનું એક બહુ જ રસપ્રદ ઉદાહરણ છે થ્રી લાઇન સ્ટ્રાઇક. આ પેટર્ન ઘણીવાર લોકોને ગેરમાર્ગે દોરે છે. જો, થાય છે શું? ટ્રેન્ડની દિશામાં ત્રણ કેન્ડલ બને છે અને પછી અચાનક એક જ મોટી વિરુદ્ધ દિશાની કેન્ડલ બને છે જે પાછલી ત્રણેયને લગભગ ઢાંકી દે. લોકોને લાગે કે ઓ, ટ્રેન્ડ પલટી ગયો. પણ ના, આ એક ટ્રેપ છે. આ પેટર્ન ખરેખર એવું કહે છે કે આ માત્ર એક નાનો બ્રેક હતો અને અસલી ટ્રેન્ડ હવે વધુ જોરથી આગળ વધશે. સરસ, તો આપણે ઘણી બધી પેટર્ન ઓળખતા શીખી ગયા. પણ અહીંયા જ વાત પૂરી નથી થતી. હકીકતમાં આ તો માત્ર પહેલું પગલું છે. હવે જે વાત કરવાની છે એ સૌથી વધુ નિર્ણાયક છે. એક એવો નિયમ જેના વગર આ બધી જ જાણકારી અધૂરી છે અને કદાચ નુકસાનકારક પણ. અને એ નિયમ આ છે કે કોઈ પણ પેટર્ન એક સંભાવના છે, કોઈ વચન નથી. ફરીથી કહું છું, એ માત્ર એક સંભાવના છે, કોઈ ગેરંટી નથી. એ ફક્ત એવું કહે છે કે આવું થઈ શકે છે, એવું નથી કહેતી કે આવું થશે જ. તો હવે સવાલ એ થાય કે જો આ ખાલી એક શક્યતા જ હોય તો પછી એના પર ભરોસો કેવી રીતે કરવો? એવી તે કઈ ખૂટતી કડી છે જે આ શક્યતાને એક મજબૂત આધાર આપે? એ ખૂટતી કડી છે કન્ફર્મેશન, એટલે કે પુષ્ટિ. આનો એકદમ સરળ અર્થ છે ઉતાવળ ન કરવી. જ્યારે પણ કોઈ પેટર્ન બને ત્યારે તરત જ કોઈ નિર્ણય પર ન પહોંચી જવું. એના પછીની એક કે બે કેન્ડલ બનવાની રાહ જોવી. જો એ પછીની કેન્ડલ્સ પણ પેટર્ન જે દિશા બતાવી રહી છે એ જ દિશામાં જાય તો એને કહેવાય કન્ફર્મેશન. ત્યારે જ બજાર પોતે કહે છે કે હા, આ સંકેત સાચો લાગી રહ્યો છે. તો ચાલો આખી વાતને ફટાફટ ફરીથી જોઈ લઈએ. આપણે શું શીખ્યા? પહેલું, કેન્ડલસ્ટિક બજારના મનોવિજ્ઞાનની વાર્તા છે. બીજું, પેટર્ન તેજી અને મંદીની જોડીમાં આવે છે અને એ ટ્રેન્ડ બદલાવાનો કે ચાલુ રહેવાનો સંકેત આપી શકે છે. અને ત્રીજી અને સૌથી અગત્યની વાત, હંમેશા હંમેશા કન્ફર્મેશનની રાહ જોવી. તો અંતમાં એક વિચાર સાથે આ વાતને પૂરી કરીએ. જો આ બધી પેટર્ન ખરેખર લાખો લોકોના ડર, એમની લાલચ અને એમની આશાઓનું જ પ્રતિબિંબ હોય, તો આ માત્ર ચાર્ટ નથી, આ તો માનવ મનોવિજ્ઞાનનો જીવંત નકશો છે. તો હવે પછી જ્યારે કોઈ ચાર્ટ જુઓ ત્યારે એ વિચારી શકાય કે આજે બજાર કઈ વાર્તા કહી રહ્યું છે.